શ્રીનગર ડલ સરોવરમાં ખેલો ઇન્ડિયા જલ ક્રીડા મહોત્સવ પૂર્ણ. ત્રણ દિવસીય સ્પર્ધામાં મધ્યપ્રદેશે દસ સ્વર્ણ સાથે કુલ અઢાર પદક મેળવ્યા. શ્રીનગરની પ્રસિદ્ધ ડલ સરોવર પર આયોજિત પ્રથમ ખેલો ઇન્ડિયા જલ ક્રીડા મહોત્સવ બે હજાર પચીસનું સમાપન ભવ્ય પુરસ્કાર વિતરણ સમારંભ સાથે થયો. ત્રણ દિવસ સુધી ચાલેલા આ મહોત્સવમાં દેશભરના છત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના સાડા ચારસો જેટલા ખેલાડીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે રમતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ખેલાડીઓ અને પદક જીતનારી ટીમોનું સન્માન કરવામાં આવ્યું. પદક પત્રક પર મધ્યપ્રદેશની ટીમે સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેણે કુલ અઢાર પદક મેળવીને હુલક સર્જી હતી, જેમાં દસ સ્વર્ણ, ત્રણ રજત અને પાંચ કાંસ્ય પદકનો સમાવેશ થયો હતો. રસપ્રદ વાત એ રહી કે મધ્યપ્રદેશે કાયાકિંગ અને કેનોઈંગમાં સર્વાધિક પદક જીત્યા અને સતત બે દિવસ સારા પ્રદર્શનથી જીત નોંધાવી હતી. ઓડિશા અને કેરલાએ અનુક્રમે દ્વિતીય તથા તૃતીય સ્થાન મેળવી સફળતા પ્રાપ્તિ મેળવી, જ્યારે યજમાન જમ્મુ કાશ્મીરે પણ પદક મેળવ્યો. મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ દેશના યુવાનોમાં જલક્રીડાઓ પ્રત્યે રસ જાગૃત કરવાનો અને સંગઠિત બારખંભે ઓલિમ્પિક કક્ષાની ટેલેન્ટ પ્રદર્શિત કરવાનો હતો. આયોજકોએ આવા મેળા ભારતના વિવિધ પ્રદેશોમાં નિયમિત યોજવા નજરો રજૂ કર્યું હતું. રમતગમત વિભાગ અને યજમાન જમ્મુ કાશ્મીર કાઉન્સિલે ખેલાડીઓને આગામી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ માટે સફળતાની શુભકામનાઓ આપી છે.